અને ધીમે ધીમે કદમ ભરતો ભરતો પોતાની નવી પડેલી આંગણામાં કાર એની પાસે જાય છે. અને કારમાં જે જગ્યાએ ઘરડા લીટા પાડ્યા હતા ત્યાં નજદીક જઈ ધૂળ ચડી ગયેલી છે, થોડો હાથ ફેરવે છે, કારણ કે દીકરાના હાથથી પડેલા ઘરડા છે, હવે યાદમાં રાખવા. દીકરો તો જતો રહ્યો, પણ હવે રોજ માટે આ ઘરડાઓ લીટાઓ જે છે એ રાખવા છે. તેથી ધીમેકથી હાથ ફેરવે છે, હાથ ફેરવી ધૂળ દૂર કરે છે, નજદીકથી જોવે છે. એ ગાડી ઉપર પથ્થરથી એ દીકરાએ લીટા કે ઘરડા નહીં પાડ્યા હતા, પણ પથ્થરથી લખ્યું હતું કે મારા વહાલા પપ્પા. આ બાપ વાંચી અને બાપનું હૃદય તૂટી જાય છે. અરે દીકરા, દીકરાનો પ્રેમ ઉભરાણો હતો, નવી ગાડી પપ્પા લાવ્યા છે, પથ્થરથી લખી નાખ્યું મારા વહાલા પપ્પા. બાપ આ લાગણી અને વેદનાને સમજી ન શક્યો અને બાપનો ક્રોધ દીકરાને ભરખી ગયો. હવે એટલું વાંચીને આ બાપ ધ્રુસકે ધ્રુસકે રડે છે ત્યાં, અને ગાડીના બોનટ ઉપર આ બાપ માથા પછાડે છે કે દીકરા, તારી લાગણીને હું સમજી ન શક્યો, મેં તારા તોફાનને જોયું, મેં તારી રંજાડને જોયું અને મારો ક્રોધ મારા કાબુમાં ન રહ્યો, મારા ક્રોધના ખપ્પરમાં દીકરા તું ખપી ગયો. બાપ બે રહેમ બની હવે ગાડી ઉપર માથું પછાડે છે. પણ કહું છું, આ બાપ જિંદગી આખી માથા પછાડતો રહેશે ને તો આ ગયેલો દીકરો તેને પાછો ફરી મળવાનો, ગયેલા દીકરાનું તેને મોઢું જોવા નહીં મળે, ગયેલો દીકરો તેને કોઈ જગ્યાએ જોવા નહીં મળે. જિંદગી આખી માથા પછાડતો રહેશે આ બાપ, ગયેલો દીકરો તેને ફરી મળવાનો નથી. તો મારો કહેવાનો અર્થ એ છે, આપણા ક્રોધના ખપ્પરમાં આપણા પરિવારનો માણસ કોઈ ખપી ન જાય, આપણા ક્રોધના ખપ્પરમાં આપણે સ્વયં પણ ખપી ન જઈએ, એની આપણે કાળજી રાખવાની છે. આ કથાનો પહેલો દિવસ છે અને પહેલા દિવસનો આપણો મહામંત્ર રહેશે. બાકી દુનિયા આખી ઓમ નમઃ શિવાય કરી કરીને મરી જાય છે, કાંઈ રહેતું નથી હાથમાં. રામ રામ કરે છે, કૃષ્ણ કૃષ્ણ કરે છે. આવી નાનકડી વાત જીવનમાં મોટી ક્રાંતિ કરતી હોય છે. તેથી સાધુ તરીકે પ્રાર્થના કરું છું, આજથી આપણે ક્રોધને આપણા સંયમમાં રાખશું. આજથી લાખ લૂંટાઈ જાય, દુનિયા લૂંટાઈ જાય, આપણે આજથી ક્રોધ નથી કરવાનો. જોકે તમે શું તો ડાયા માણસો છો, તમને તમારે વધારે ન કહેવાનું હોય. આહિર સમાજ તો હીર જેવો સમાજ છે.
પણ સાધુ છું, હૃદયની લાગણીનો અનુભવ કરું છું. આજે પહેલા દિવસે આ નિર્ણય લેવાનો, ઉથલ પાથલ થઈ જાય, કાંઈ પણ થઈ જાય, આજેથી હું ક્રોધ નહીં કરું. અને શિવપુરાણમાં ક્રોધ ઉપર બહુ જ મહાદેવે પ્રવચનો આપ્યા છે. ક્રોધ કરવાથી પુણ્યનો ક્ષય થાય, ક્રોધ કરવાથી આપણા જ્ઞાનનો ક્ષય થાય, વિદ્યાનો ક્ષય થાય, યાદશક્તિ જતી રહે. ક્રોધ નરકનું દ્વાર કહ્યું, ક્રોધ મૃત્યુનો માર્ગ કહ્યો. વૈજ્ઞાનિકોની દ્રષ્ટિએ જોઈએ તો ક્રોધ રોગ પ્રતિકારક શક્તિને ખતમ કરી દે છે. ક્રોધી માણસ જલ્દી ગરડો થઈ જાય, ક્રોધી માણસ જલ્દી કુરૂપ થઈ જાય. ક્રોધ રૂપને હરે છે અને ક્રોધ જેટલું નુકસાન આપણું કરે છે એટલું નુકસાન કોઈ આપણા દુશ્મનો પણ આપણું કરી શકતા નથી. ઘણા માણસો એમ નથી કે શંકર ભગવાન તો ક્રોધ કરે. મહાદેવનું કોઈ ચરિત્ર મારા ધ્યાનમાં નથી આવ્યું ભગવાન શંકરે ક્રોધ કર્યો હોય. લાલજી મહારાજે બહુ સરસ વાત કરી, કરુણાનો અવતાર છે. કર્પૂર ગૌરમ કરુણા અવતાર, કરુણાનો અવતાર છે એ ભગવાન શિવ છે. ઘણા લોકો નથી કહેતા ભગવાન શંકર તામસી છે, વાત ખોટી. તામસ ગુણનો દેવ છે, તામસનો માલિક છે એ શંકર છે. ને મહાદેવ પ્રત્યે દુનિયામાં આટલી બધી ગલતફહેમી, મહાદેવ પ્રત્યે આટલા ખોટા વહેમો ઊભા કરવામાં આવ્યા કે તેટલા ખોટા વહેમો અને ખોટી ગલતફહેમી અન્ય દેવતાઓ પ્રત્યે કરવામાં નથી આવ્યા. હમણાં હું મહાકાલેશ્વર મહાદેવ કથામાં ગયો હતો, 9 દિવસ માટે કથા ત્યાં. તો પ્રાતકાલની આરતી, મધ્યાહનની આરતી, સંધ્યાની આરતી, રાત્રે 11, 11:30 શયન આરતી થાય ભગવાન મહાકાલની. તો ત્યારે કોઈને રહેવા ન દે, 7 બ્રાહ્મણો અંદર હોય, કોઈને અંદર પરમિશન મળતી નથી. પણ મેં બહુ જ મહેનત કરી, અધિકારીઓની ઓળખાણ કરી અને મને શયન આરતીમાં ત્યાં રહેવા દીધો. મારે ભગવાન શંકરજીને શયન આરતી જોવી છે કે કઈ રીતે ભગવાનને શયન કરાવે છે, ભગવાનને કઈ રીતે પૂજા અર્ચન કરાવે છે. બહુ મહા મહેનતે મને રાત્રે 11:30, 12 વાગ્યા સુધી મહાકાલેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગમાં રહેવાનો અવસર મને પ્રાપ્ત થયો. પર ત્યાંના બધા જ પૂજારીઓએ મને કહ્યું કે તમને એક સંદેશ આપવાનો છે અને આ સંદેશ તમારે લાખો લોકો સુધી, લાખોની કરોડો લોકો સુધી હું પહોંચાડી શકીશ, કારણ કે મારી સાથે જોડાયેલા લાખો નથી, કરોડો લોકો છે. કારણ કે આસ્થા ટીવી 180 દેશમાં આવે છે. આસ્થા ભજન, આસ્થા ટીવી, આસ્થા ઇન્ટરનેશનલ 180 દેશમાં આ કથા દેખાય છે. આપના મોબાઈલમાં ગિરિબાપુ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં તો દેખાય જ છે. સદવિદ્યા ટીવી ગુજરાતમાં છે, એમાં દેખાય છે. તો મેં એમને કહ્યું, આપ મને આપો સંદેશ. તારી દરેક પૂજારીઓએ મને આ વાત કરી.
કે સમાજમાં મોટી ગલતફહેમી ફેલી છે કે મહાકાલેશ્વર મહાદેવને સવારમાં ભસ્મ અભિષેકમાં શમશાનની ભસ્મ આરતી થાય. તો પૂજારીઓએ કહ્યું, ભૂત ઓર ભવિષ્ય પહેલા પણ નહીં, અત્યારે પણ નહીં અને ભવિષ્યમાં પણ નહીં, મહાકાલેશ્વર મહાદેવને કોઈ દિવસ શમશાનની ભસ્મ ચડી નથી, ચડાવતા નથી અને અમે ચડાવવા પણ દેતા પણ નથી. આ એક દુનિયામાં મોટી વહેમ ગલતફહેમી ફેલી હતી અને એ ગલતફહેમી આપણે જ ફેલાવી હતી. સાહિત્યકારોએ, લોક સાહિત્ય કલાકારોએ, અમારા જેવા પ્રવચનો કરી કરીને સમાજમાં ગલતફહેમી ફેલે. મહાકાલને શમશાનની ભસ્મ પહેલી ચડે છે, જે શમશાનમાં ભસ્મ આરતી થાય છે, એ આ સમાજમાં એક જૂઠ ફેલાયેલો હતો, હળાહળ જૂઠ. એ પૂજારીઓ કહ્યું કે એકવાર કોઈ મંત્રી ગુજરી ગયો હતો અને મંત્રીની શમશાનની ભસ્મ લાવ્યા હતા. અમારી સાથે ઘણું બધું આંદોલન થયું, પણ એ મંત્રીની શમશાનની ભસ્મ પણ અમે શિવજીને ચડાવવા દીધી નથી. તો આ તમારે પણ ધ્યાનમાં રાખવાનું છે. કોઈ પણ વાત કરે કે મહાકાલેશ્વર મહાદેવને શમશાનની ભસ્મ ચડે છે, ઊંચો હાથ કરીને કહેવાનું કે આ વાત જૂઠી છે. મહાદેવને શમશાનની ભસ્મ મહાકાલેશ્વરમાં ચડાવવામાં નથી આવતી. આ એક વાતને સાફ કરવાની છે. બીજી એક મને પૂજારીએ વાત કરી કે લોકો મહાશિવરાત્રિને શિવના લગ્નનો દિવસ સમજે છે. ગુજરાતમાં તો નથી સમજતા. મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર ભારત, વારાણસી में और ઉજ્જૈન में લોકો મહાશિવરાત્રિના દિવસે લોકો શિવ પાર્વતીના વિવાહ મહોત્સવ ઉજવે. મહાશિવરાત્રિ ભગવાન શિવ અને પાર્વતીના વિવાહ મહોત્સવ નથી. મહાશિવરાત્રિ શિવલિંગની પૂજાનો પહેલો દિવસ છે, લિંગ પ્રાગટ્યનો પહેલો દિવસ, એને આપણે મહાશિવરાત્રિ કહીએ છીએ. પૂરા ભારતમાં આ વાત ફેલેલી છે કે મહાશિવરાત્રિ ભગવાન શિવ પાર્વતીના લગ્નનો દિવસ છે. આટલી મહાદેવ પ્રત્યે ગલતફહેમી. આસ્થા ટીવી, આસ્થા ભજન, આસ્થા ઇન્ટરનેશનલમાં 24 કલાક હું રહું એનું કારણ એ છે કે હું શહેર શહેર, ગામડે ગામડે હું નહીં પહોંચી શકું, પરંતુ મારી કથાના શબ્દો આપણે શિવકથા ટેલિવિઝનના માધ્યમથી ગામડે ગામડે, ઘરે ઘરે, દેશ દેશાંતર તક પહોંચી શકે એનો મારો પ્રયાસ છે. તો મહાકાલેશ્વર મહાદેવને શમશાનની ભસ્મ ચડાવવામાં નથી આવતી. આइए એક મિનિટ કે લીએ મહાકાલેશ્વર મહાદેવ કો યાદ કરે ભાવ સે ઓર આદર કે સાથ. આ કીર્તન મહાકાલેશ્વરના સાનિધ્યમાં અમે બનાવેલું છે, કોઈનું ગાયેલું નથી, અમારું પોતાનું સર્જન છે, શબ્દોની ગોઠવણી છે મહાકાલની. ભગવાન શ્રી હરિ ભગવાન વિષ્ણુજી નારદજીને સુંદર શિવ ભક્તિનું માર્ગદર્શન કરે છે. ભગવાન વિષ્ણુ કહે છે, નારદજી તમે તપ તો બહુ મોટું કર્યું, પૂરા લોકમાં તમારો જય જયકાર થવા લાગ્યો. અભિમાન અહંકારને કારણે ઓર તમારો ક્રોધ તમારા પુણ્યનું ભક્ષણ કરી ગયો અને પુણ્યનો ક્ષય થવાથી તમારા હૃદયમાં સંતાપ જાગ્યો છે. અને જ્યારે સંતાપ અને ઉદ્વેગ અને ભય ઊભો થાય ત્યારે મનુષ્ય ભગવાન શિવજીના શરણે ચરણે જવું જોઈએ. ભગવાન શ્રી હરિ ભગવાન વિષ્ણુજી નારદજીને સુંદર માર્ગદર્શન કરે છે કે નારદજી, તમારા ક્રોધને કારણે તમે શ્રાપ આપ્યો તે હેતુથી તમારું પુણ્ય જતું રહ્યું છે. આ શબ્દો શ્રી હરિ ભગવાન વિષ્ણુના શબ્દો છે. જ્યારે કોઈને શ્રાપ આપે છે ત્યારે શ્રાપ આપનારના પુણ્યો જતા રહે છે. અનેક કથાઓ ઋષિમુનિઓની છે કે ઋષિમુનિઓ કમંડળમાં જલ રાખતા હતા અને ક્યારેય કોઈ તેની સાથે ગેરવર્તન કરે તો ઋષિમુનિઓ કમંડળમાંથી જલ લઈ અને કોઈને શ્રાપ આપતા હતા. પણ જ્યારે કે ઋષિ કોઈને શ્રાપ આપે છે એ ઋષિ પછી સંસારમાં નથી રહેતો. એ ઋષિ હિમાલય પહાડોની કંદરામાં જઈને કોઈ ગુફામાં તપ કરવા માટે બેસે છે. કારણ કે જ્યારે એ ઋષિ કોઈને શ્રાપ આપે ત્યારે એ ઋષિનું જે સંપૂર્ણ પુણ્ય છે એ શ્રાપમાં બળીને ભસ્મ થતું હોય છે. તેથી ડાયા માણસોએ કોઈને શ્રાપ નહીં આપવો અને જીવનમાં સુખી થવું હોય તો કોઈના માટે ખરાબ વિચારવું નહીં. ભગવાન શંકરજીએ દક્ષને આ બધી વાતો કરેલી છે. ભગવાન મહાદેવે દક્ષ મહારાજને કહ્યું, કારણ કે દક્ષ મહારાજે ભગવાન શંકર સાથે અવિવેકી વર્તન કર્યું હતું. એ કથાથી આપણે સૌ પરિચિત છીએ કે દક્ષ મહારાજે યજ્ઞ કર્યો, અભિમાન યુક્ત યજ્ઞ થયો, સૌને આમંત્રણ નિમંત્રણ કર્યા, શિવને નિમંત્રણ નહીં. ત્યારે ભગવાન મહાદેવજીએ દક્ષને આ બોધ આપેલો કે દક્ષ સાંભળો તમે, આ સૃષ્ટિની શરૂઆત ઉપરથી, નીચેથી, પાતાળમાંથી, દિશામાંથી, અંદિશામાંથી આ સૃષ્ટિનો પ્રારંભ નથી થતો દક્ષ. આ સૃષ્ટિનો પ્રારંભ જ્યાં તમે બેઠા છો, જ્યાં તમે ઊભા છો, જ્યાં તમારું અસ્તિત્વ છે, ત્યાંથી આ દુનિયાનો પ્રારંભ થાય છે. ત્યારે ખુલ્લા આકાશમાં ઊભા રહો, હંમેશા આપણે આકાશના કેન્દ્રમાં જ રહીએ છીએ. આ તમે મંડપમાં બેઠા છો, કોઈ ઓલા ખૂણામાં બેઠો, કોઈ આ ખૂણામાં બેઠો, કોઈ પેલા ખૂણામાં બેઠો, એ થઈ શકે, જોઈ શકાય છે. પણ જે આકાશ નામનો એટલો બધો ડૂમ બનાવેલો છે તેના કેન્દ્રમાં જો, દુનિયામાં ગમે ત્યાં તમે જાઓ, વિમાન ગમે એટલી સ્પીડથી ચાલતું હોય, પણ વિમાન હંમેશા આકાશના કેન્દ્રમાં જ હોય છે. આપણે પણ આકાશના કેન્દ્રમાં જ હોય છે. તેથી ભગવાન શંકરજીએ દક્ષ મહારાજને કહ્યું કે દક્ષ મહારાજ, આ સૃષ્ટિનો પ્રારંભ જ્યાં તમે બેઠા છો, જ્યાં તમારું અસ્તિત્વ છે, જ્યાં તમે ઊભા છો, ત્યાંથી આ દુનિયાનો પ્રારંભ થાય છે. તેથી જે તમે બોલો, જે તમે વિચારો છો, તમારાથી પ્રારંભ થશે.
તેથી દક્ષ મહારાજ, જેવો વર્તાવ આપણે બીજા સાથે કરીએ એવો વર્તાવ આપણા માટે ફલિત થાય છે. જીવનમાં જે કાંઈ જોતું હોય એ આપણાથી પ્રારંભ થવો જોઈએ. એ વસ્તુ તમને ઉપલબ્ધ થાય, એ વસ્તુ તમને પ્રાપ્ત થાય છે. જે કાંઈ બોલો, જે કાંઈ વિચારો છો, તમારાથી પ્રારંભ થશે. કઈ રીતે દક્ષ મહારાજ? ભગવાન શંકરજી કહ્યું કે પૂર સરોવર જલથી ભરેલું છે. એ સરોવરમાં જ્યાં પથ્થર પડે છે ત્યાંથી તરંગોનો પ્રારંભ થાય છે. એ તરંગો પૂરા સરોવરમાં ફેલાય છે. એ જ રીતે દક્ષ મહારાજ, જે તમે બોલો છો એ તમારાથી વિશ્વમાં ફેલાય છે, એ તમારાથી શરૂઆત થાય છે. હંમેશા.